બ્રહ્મ સમાજનું લગ્ન તથા મરણ પ્રસંગનું બંધારણ બધા બ્રહ્મ સમાજની હાજરીમાં અત્યારે બનાવેલ છે, જેનો આજથી જ અમલ કરવાનો છે. જો લગ્નમાં ડીજે સદંતર બંધ, એન્ટ્રી સદંતર બંધ, હલ્દી રસમ બંધ, પીઠી જે હવે જૂની હતી પીઠી ચાલુ રાખવી, બધા રસ બિસ્ટોલ અને ગુટકા બંધ, બધા લગ્ન પછી વેવાઈને ઘરે મોડવા જુડા જવાનું બંધ, બધા ધન અને ચોરીમાં ફટાકડા ફોડવાનું બંધ, લગ્નમાં બહારથી તૈયાર કરવાવાળી લાવવી નહીં, ઘરની કુંવાસી સ્ત્રી ચાલે. બધા હાયડામાં હજારથી વધારે લેવા નહીં અને આપવા નહીં. વાસણ પ્રથા સદંતર બંધ, દીકરીને વાસણ અગ્નિ વખતે આપવા. ઝોનમાં દસ ગાડી અને એક ડાલો રાખો, પર્સનલ ગાડી રાખવી નહીં. લગ્ન કંકુતરી છપાવી નહીં, ડિજિટલ કંકુતરી અથવા ફોન કરવો. વરરાજાને દાઢી રાખવી નહીં. ઉત્તરાયણના ઓણામાં પાંચ જોડીથી વધારે કપડાં આપવા નહીં. વેવાણ મળવા આવે ત્યારે ઓઢમણીની લેવડ દેવડ કરવી નહીં. ખોળો ભરાવા આવે ત્યારે ઘરધણીને એકને જ ઓઢમણી કરવી. મોમેરાની માતર કુટુંબમાં આપવી નહીં. જોનમાં સમાજ સિવાય કોઈને કહેવું નહીં. જોનમાં કોઈએ કપડાં બદલાવા નહીં, વરરાજાએ બદલાવા નહીં. ડ્રોન કેમેરો બંધ અને રસોડામાં બહારથી બીજી સમાજના મજૂર લાવવા નહીં. હવે મરણ પ્રસંગના છે. બે ધોન બંધ, પથારીએ રસ અને અફેણ ગાળવો નહીં, કોરો આપવો. દાબડી પ્રથા બંધ, ફોટે પૈસા મૂકવા, ફોટો ના હોય તો દાબડી આપવી. હાથરામાં આવેલ મહિલાઓને ઓઢમણી કરવી નહીં. પોણા મહિનો બંધ, કુંવાસી આવી શકે. અને પ્રબલા વખતે શોકવાળાની ઘરે મીઠાઈ આપવા જવું નહીં, શક્ય હોય તો ઘરે જમવા બોલાવવો. આટલા નિયમો આપણે બનાયા બનાયા છે. કોનજી સવજી, નાગજી મઘા, હેમતરામ કોરા, ગણપત વસ્તા, સેકરિયા હવે જોશી દેવરામ શરીરામ, ગાડિયા શંકર વખતરામ, ગાડિયા ભગવાન રતનસિંહ, ગાડિયા રામજી મોહન, સેકરિયા લક્ષ્મણ ઓખા, સેકરિયા ઉમેદ શંકર, સેકરિયા અમીરામ રૂપસી, સેકરિયા શંકર હરદાસ, સેકરિયા દેવરામ પતણ, સાત્રિયા ધીવરાજ ઈરજી, સાત્રિયા કરશન લક્ષ્મણ, જોશી ધનજી મોહનસિંહ અને જોશી જેમલભાઈ કરમણભાઈ. આટલા આપણે સભ્યો.